શું કરો છો?
અરે, આ ટીવીમાં સમાચાર આવે ને ઈ જોઉં છું.
गोलमाल है भाई, सब गोलमाल है।
સમાચાર પછી જોઈજો, પેલા આખા ઘરમાં કચરા પોતા કરી નાખો.
હા, હવે દર વખતે તું કે એમ જ મારે કરવાનું. તું હંમેશા રોબ જમાવે અને તો પણ મારે તારું જ કહ્યું કરવાનું. નહીં થાય પેલા કચરા પોતા.
કેમ?
પેલા વાસણ થાશે, બહાર તડકો થઈ જાય ને.
લો ભાઈ, રેડી.
અરે વાહ મોટા વાહ, એક નંબર હો, બાકી કાંઈ નો ઘટે.
કરી નાખો ઢીલા.
આ દુકાન હમણાં જ કેવી લાગે?
આવો ભાઈ, હમણાં જ કરી જો.
આ સિવાય બીજું શું રાખો?
તારા જેવા લુખાઓના બાકી રાખવા સિવાય બીજું બધું.
ભાઈ, હું તને શું કહું, આ બધા એમ કહેતા હોય કે આ પ્રેમ આંધળો હોય, તો હું એ વાત સાચી?
જો, એ વાત સાચી હોય કે ખોટી ઈ મને નથી ખબર, બાકી તમે તમારી આખું ઠેકાણે રાખજો. આડાઅવળા ક્યાંય થતા નહીં, નકર તમે આંધળા થાઓ.
ના મોટા, અમે બે કાલે તારા ઘર પાસેથી નીકળ્યા ત્યારે તારા ઘરમાંથી આમ ધબ ધબ શેનો અવાજ આવતો હતો એવો?
ધબ ધબ?
હા.
અરે કાંઈ નહીં, તો તારા ભાભી છે ને કપડાં ધોતા હતા, એનો અવાજ હતો ઈ.
એમ? મોટા, કપડા તો અમારા બેયના ઘરે ધોવાય છે હો, પણ એમાં એટલો બધો અવાજ નથી આવતો.
પણ એ કપડાં મેં પહેરેલા હતા.
अभी मजा आएगा ना भिड़ो।
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
આવ્યો.
એટલે આ કેટલું લાઇટ બિલ આવે છે? આ કાંઈક થોડુંક ઓછું આવે એવું કરો.
એલા ભાઈ, તો ચાય પાણી ના થાય હો.
થઈ જાહે ને?
પાકું. થઈ જાય. હલો હલો, જીબી ઓફિસ, આ મોટાનું થાંભલેથી કનેક્શન કાપી નાખજો ને, લાઈટ બિલ વધારે આવે.
有人。
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।